હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ. અને મિત્રો, આજે તારીખ થઈ છે 20/6/2024 મિત્રો. તો આજે આપણે ખાસ કરીને આ વિડીયોમાં વાત કરશું કે મગફળી કેટલા દિવસની થઈ છે મિત્રો, અને ખાસ કરીને આપણે આને કેટલા પિયત આપેલા છે. તો મિત્રો, અત્યારે ખાસ કરીને આપણે સૌરાષ્ટ્રમાં મગફળી એટલે તો તમે જાણો છો, મગફળી અને કપાસનું વાવેતર ભરપૂર પ્રમાણમાં જે થતું હોય છે ખાસ કરીને મિત્રો. તો અત્યારે ઘણા વિસ્તારમાં વરસાદ પણ એવો મિત્રો ખાસ કરીને થઈ ગયો છે અને ઘણા વિસ્તારમાં હજી વરસાદ પણ નથી થયો. વરસાદથી વંચિત છે અમુક વિસ્તાર. તો જ્યાં પાણીની સુવિધા છે ત્યાં મિત્રો ખાસ કરીને વાવેતર થઈ ચૂક્યા છે અને જ્યાં વરસાદની રાહ છે મિત્રો, ત્યાં ખાસ કરીને હજી વાવેતર પણ નથી થયા, જેથી કરી અને ખેડૂત મિત્રો વરસાદની પણ રાહ જોવે છે. મિત્રો, આપણે આમાં જેથી કરી પાણીની સુવિધા પૂરેપૂરી હતી એટલે આપણે વાવેતર કમ્પ્લીટ મગફળીનું થઈ ગયેલું છે. તમે જોઈ શકો છો મિત્રો, જે આ મગફળી આપણે આમાં તલ હતા મિત્રો ખાસ કરીને. અને આપણે આગળ પણ વિડીયો બનાવેલો છે કે મગફળીમાં અત્યારે આપણે ભરપૂર પ્રમાણમાં તલ ઉગ્યા હતા. જે વિડીયો પૂરો થશે એટલે ખાસ કરીને મિત્રો બાજુની સ્ક્રીનમાં તમને જોવા મળશે. જે આપણે તલ હતા એટલે એમાં આપણે ગ્રામોક્ઝન જે દવા આવે છે એ મારી દીધેલી છે. તો અને પારે મિત્રો ખાસ કરીને આમાં કપાસ પણ છે, તમે જોઈ શકો છો. તો કપાસને પણ કંઈ થયું નથી મિત્રો. તો ખાસ કરીને કઈ રીતની દવા આપણે મારેલી છે એ તમને હું આગળ આ વિડીયો પૂરો થશે એટલે બાજુની સ્ક્રીનમાં જોવા મળશે મિત્રો. તો આપણે મિત્રો વાત કરીએ તો કે આ મગફળી કેટલા દિવસની થઈ છે અને આને કેટલા પિયત આપેલા છે. તો મિત્રો, આ મગફળીનું આપણે 11 તારીખે જે કોરણ કરેલું છે ખાસ કરીને, અને એક પિયત આપણે આપી અને ખાસ કરીને આમાં આપણે જે ખડની દવા આવે છે મારેલી હોય છે. અને બીજું પિયત આપણે મિત્રો ખાસ કરીને કાલે આપ્યું છે, જે 8-9 દિવસે. તો અને બીજું પિયત મિત્રો કેટલા દિવસે આપવું એની ખાસ કાળજી રાખવાની. જો આપણે બીજું પિયત અને વહેલું આપી દઈએ તો જે મગફળીના જે કોપડા ઉખડતા હોય છે, આ રીતના ખાસ કરીને તમે જોઈ શકો છો કે મગફળી જે જમીનને ઉપાડતી હોય છે એ તો બીજું પિયત વહેલું આવી જાય તો ખાસ કરીને માથે પડેલી માટી ઓગળતી હોય છે એટલે મગફળીનો કૂટો એકદમ બેહી જાય છે, દબાઈ જતો હોય છે મિત્રો ખાસ કરીને. તો ખાસ કરીને 8 દિવસની આજુબાજુ મિત્રો જે 70થી 80 ટકાની આજુબાજુ મગફળી બહાર નીકળી જાય જમીનથી, ત્યારે ખાસ કરીને મિત્રો બીજું પિયત આપવું, તો જેથી કરી અને મગફળી એકદમ ઉગાવો સારો રહેશે મિત્રો ખાસ કરીને. તો આપણે વાત કરીએ તો મિત્રો, આ વીઘે 36 કિલો આપણે મગફળી વાવેલી છે, જે અત્યારે આપણે હાલમાં ઉનાળું વાવેતર કરેલું હતું મગફળીનું, એ જ મગફળી આપણે આમાં વાવેલી છે વીઘે 36 કિલો મિત્રો. જો આમ માપ આપણે આ 24 નંબર મગફળી છે, તેનું માપ ખાસ કરીને આવતું હોય છે 40 કિલોની આજુબાજુ. પણ અત્યારે ઉનાળુ વાવેતર, ઉનાળુ મગફળી આપણે હતી એ જ મગફળી આમાં વાવેલી હોય છે, વાવેલી છે. એટલે ખાસ કરીને જો ઉનાળુ મગફળી આપણે અત્યારે ફોલાવીને વાવી તો એના દાણા ડેમેજ ઓછા હોય એટલે ઉગાવો કમ્પ્લીટ પૂરો પૂરો મિત્રો આવી જાય છે. તો ખાસ કરીને અત્યારે એક્ઝેક્ટ કમ્પ્લીટ આ માપની મગફળી છે, તો બહુ ઘાટી પણ મિત્રો ખાસ કરીને નકામી, જેથી કરીને ફૂગનું પ્રમાણ પણ વધતું હોય છે. તો મિત્રો આપણે આગળ વાત કરીએ તો તમે જોઈ શકો છો કે આપણે પાડે કપાસ પણ નાખેલો છે. તો મિશ્ર પાક તરીકે પણ આપણે આનો તમામ પ્રકારના વિડીયો મિત્રો ખાસ કરીને બનાવતા હોય છે. તો ખાસ કરીને મિત્રો તમે મગફળી વાવી છે કે કપા વાવી છે કોમેન્ટ કરીને ખાસ મિત્રો જણાવજો. મિત્રો આ પારે પણ કપા પણ એવો સારો દેખાય છે, તમે જોઈ શકો છો. તો આ કમ્પ્લીટ 9 દિવસની મગફળી થઈ છે અને કપાસ પણ હવે ત્રીજું અને ચોથું પાન કાઢવાની તૈયારીમાં મિત્રો છે ખાસ કરીને. તો મિત્રો અત્યારે હવે સિઝન 90% ખાસ કરીને વાવેતરની પૂરી થઈ ગયેલી હોય છે અને આપણે પણ વાવેતર બસ વાવેતર 10 તારીખે મિત્રો ખાસ કરીને પૂરું કર્યું છે. મિત્રો આ પડામાં ખાસ કરીને આપણે તલ હતા અને આમાં ઉનાળુ તલ પણ એવા મિત્રો ખાસ કરીને સારા થયા છે. વીઘે 13 મણ તલ થયા છે મિત્રો. તો આમાં આપણે મગફળી વાવી છે અને આ પડું દેખાય એમાં ખાસ કરીને મિત્રો આપણે મગફળી હતી. તો એમાં અત્યારે ખાસ કરીને મિત્રો આપણે કપાસ વાવ્યો છે, જે જમીન ફેરબદલી થઈ જાય છે અને ઉત્પાદન એવું મિત્રો ખાસ કરીને સારું મળતું હોય છે. તો બસ મિત્રો આજે આ વિડીયોમાં એટલું જ. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો. તો આવો નવો મિત્રો સપોર્ટ આપતા રહીજો અને આવો નવો વિડીયો હું પણ તમને આગળ આગળ દેખાડતો રહીશ, જે તમામ પ્રકારની માહિતી મિત્રો ખાસ કરીને હું આપતો રહીશ. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં ખાસ કરીને જરૂર જણાવવાનો અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આજે એટલું જ. Thank you મિત્રો વિડીયો જોવા બદલ.